હેલો વિદ્યાર્થી મિત્રો, હું RJ આપ તમામનું આપણી યુટ્યુબ ચેનલ TARGET WITH RJમાં સ્વાગત કરું છું. તો ચેપ્ટર નંબર 4, ભૌમિક આકૃતિઓની ગણતરી, જેની અંદર શું જોવાના છે? તો આપણે ઓલરેડી ત્રિકોણની ગણતરી સમજી ગયા, ત્યાર બાદ ચોરસની ગણતરી સમજી ગયા. હવે લાસ્ટની અંદર લંબચોરસની ગણતરી વિશે ચર્ચા કરશું. તો આજે મિત્રો આપણે શું જોવાના છે? તો આજે લંબચોરસની ગણતરી વિશે જોવાના છે. તો લંબચોરસની ગણતરી કે એના પ્રકાર કેટલા આવે? તો એક સમાન હરોળ અને સમાન સ્તંભ દ્વારા લંબચોરસની ગણતરી, ત્યાર પછી અસમાન હરોળ અને અસમાન સ્તંભ દ્વારા લંબચોરસની ગણતરી. તો મિત્રો લેક્ચરની શરૂઆત કરી દઈએ કે સમાન હરોળ અને સમાન સ્તંભની ગણતરી. તો આપણે ખબર જ છે કે મિત્રો હરોળ કોને કહેવાય અને સ્તંભ કોને કહેવાય. તો આડી હોય તેને શું કહેવાય? હરોળ કહેવાય. અને ત્યાર પછી ઊભું હોય તો તેને શું કહેવામાં આવે? તો ઊભું હોય એને સ્તંભ કહેવામાં આવે. તો આપણે ગણતરી કરીએ ચોરસની, એટલે કે લંબચોરસની. તો ક્રમિક પહેલા લખી નાખવાના, 1 2 3. હરોળ કેટલી થઈ? 3 હરોળ થઈ. ત્યાર પછી સ્તંભ કેટલા થયા? 2 અને 3, એટલે કે સમાન હરોળ છે અને સમાન સ્તંભ છે. હવે આની ગણતરી કેવી રીતના કરવાની? તો પહેલા હરોળનો સરવાળો કરવાનો. તો હરોળનો કેવી રીતના સરવાળો? તો આ હરોળ આપેલી છે, તો જો હરોળમાં અંદર શું આપેલું છે? હરોળમાં તો 1 + 2 + 3 બરાબર કેટલા થયા હરોળમાં? તો 1 2 3 6 થયા. કેટલા થયા? 6 થયા. તો હવે સ્તંભ છે, તો સ્તંભની અંદર શું આપેલું છે? તો સ્તંભમાં આપણે જોઈએ તો ત્યાં પણ એવી રીતના જ આપેલું છે, એટલે કે 1 2 3, એટલે કેટલા થયા? તો 6 થઈ ગયા. તો હવે આગળથી શું કરવું? તો આની અંદર કેટલા, એટલે કે લંબચોરસ આવેલા છે, તો 6 થઈ ગયા અને 6 હરોળ. તો આ બંનેનો શું કરવાનો? અહીંયાથી હરોળમાંથી 6 લેવાના, અહીંયાથી પ્લસ કરીને આ 2 લેવાના, તો 6 ગુણ્યા 6, એટલે કે 6 ગુણ્યા 6 એટલે કેટલા થયા? 36 થયા. તો આની અંદર મિત્રો કેટલા લંબચોરસ હશે? તો આની અંદર વિવિધ પ્રકારના 36 લંબચોરસ હશે. હવે તેવી રીતના આપણે વધારે જોઈએ આગળ, તો આની અંદર પણ શું આપેલું છે? તો હરોળ છે. તો આની અંદર ઊભું છે એને શું કહેવામાં આવે? તો તેને સ્તંભ કહીશું. તો હવે મિત્રો હરોળ અને સ્તંભનો નિયમ આપણે ખબર છે કેવી રીતના ગણતરી કરવાની. તો પહેલા હરોળ અને સ્તંભ લખી નાખવાના. હવે લખ્યા પછી શું કરવાનું? તો ક્રમમાં લખી નાખવાનું. તો 1 2 3 અને 4. તો હરોળ કેટલી થઈ મિત્રો? તો હરોળ થઈ 4, એટલે કે 1 + 2 પ્લસ 3 પ્લસ 4, એટલે કેટલા થાય? 1 ને 3, 3 ને 3 6, 6 ને 10, એટલે હરોળ કેટલા થયા ટોટલ? 10 થાય. હવે સ્તંભને એવી રીતના લખશું 2 3 4, તો સ્તંભ પણ કેટલા થશે? તો સ્તંભ પણ મિત્રો કેટલા થશે? અહીંયા આપણે સ્તંભને દર્શાવીએ તો સ્તંભ કેટલા થશે? 1 પ્લસ 2 પ્લસ 3 પ્લસ 4, એટલે કેટલા થયા? તો 10 થયા. હવે આનો નિયમ શું છે? તો સ્તંભ હરોળ ગુણ્યા સ્તંભ, તો 10 ગુણ્યા 10, 10 ગુણ્યા 10 એટલે કેટલા થશે? 100 થશે. કેટલા થશે? તો આપણો જવાબ કયો આવશે? તો આપણો જવાબ મિત્રો 100 આવશે. કયો આવશે? તો આપણો જવાબ 100 આવશે. તો આનો જવાબ શું આવ્યો? તો આનો જવાબ 100 આવ્યો. તો આની અંદર કેટલા લંબચોરસ હશે? તો આની અંદર લંબચોરસની સંખ્યા કેટલી હશે? 100 હશે. તો આ શું હતું? તો સમાન હરોળ અને સમાન સ્તંભની આપણે દ્વારા શું કર્યું? તો લંબચોરસની ગણતરી કરી દીધી. તો હવે બીજી પેટર્ન એટલે કે બીજી રીતના કઈ રીતના? તો હવે તમને અસમાન એટલે કે હરોળ અને સ્તંભ તમને કેવા આપેલા છે? અસમાન આપેલા હશે, સરખા આપેલા નહીં હોય. તો આની અંદર પણ આપણે જોઈએ મિત્રો, તો આ હરોળ છે, આ છે ઊભું છે, એને શું કહેશું? સ્તંભ છે. તો હવે આપણે શું કરવાનું છે? નિયમ પ્રમાણે આની અંદર પણ શું કરવાનું? ક્રમ લખી નાખવાનો. તો 1 2 3 કેટલા હરોળ થઈ? તો હરોળ કેટલા થયા? 1 પ્લસ 2 પ્લસ 3 બરાબર કેટલા થયા? 6 થઈ ગયા. તો હરોળનો સરવાળો 100 આવ્યો. ત્યાર પછી સ્તંભનો સરવાળો, તો હવે સ્તંભ લખશું 2 3 4, એટલે કેટલા થયા? તો સ્તંભ 1, એટલે કે અહીં આપણે દર્શાવીએ સ્તંભ 1 પ્લસ 2 પ્લસ 3 પ્લસ 4, એટલે કેટલા થયા? તો 10 થયા. કેટલા થયા? 10 થયા. તો હવે નિયમ પ્રમાણે શું જોવાનું? 10. તો નિયમ પ્રમાણે હરોળ ગુણ્યા સ્તંભ. તો હરોળ કેટલા થઈ? સરવાળો હરોળનો, તો હરોળનો સરવાળો 100 થયો. સ્તંભનો સરવાળો કેટલો થયો? તો સ્તંભનો સરવાળો 10 થયો. તો કેટલા થયા? તો 60. તો આની અંદર મિત્રો કેટલા લંબચોરસ હશે? તો આની અંદર મિત્રો કેટલા લંબચોરસ હશે? તો આની અંદર આપણે 60 લંબચોરસ હશે. કે આની અંદર વિવિધ પ્રકારે આ રીતના બનતું હશે, આ રીતના બનતું હશે, આ રીતના બનતું હશે, આ રીતના બનતું હશે, પછી અહીંથી આ રીતના બનતું હશે, આ રીતના બનતા હશે, આ રીતના બનતા હશે, પછી અહીંથી આ રીતના બનતું હશે, પછી આમ બનતું હશે. એવી રીતના થઈને ટોટલ કેટલા બનતા હશે લંબચોરસ? તો ટોટલ 60 લંબચોરસ બનતા હશે. તો હવે એથી પણ થોડુંક એડવાન્સમાં જઈએ મિત્રો, કે તમને વધારે કેવી રીતના આપેલી હોય તો કેવી રીતના તમારે સોલ્વ કરવું. તો આ એક બીજું ઉદાહરણ આપણે દ્વારા સમજીએ કે અહીંયા શું આપેલું છે. તો અહીંયા તમને હરોળ આપેલી છે, તો ઉપર છે એને શું કહેશું? તો આ હરોળ છે, આ હરોળ, આને શું કહેશું? આને સ્તંભ કહેશું.
તો શું કરવાનું? નિયમ પ્રમાણે એકડા લખી નાખવાના ક્રમમાં 1, 2, 3, 4. હરોળ કેટલી થઈ મિત્રો? તો હરોળનો સરવાળો કેટલો થયો? 1 પ્લસ 2 પ્લસ 3 પ્લસ 4, એટલે કેટલા થયા? 10 થયા. તો હવે ત્યાર પછી સ્તંભ, તો સ્તંભ 2, 3, 4 અને 5. તો સ્તંભનો સરવાળો શું થયો? તો અહીંયા આપણે સ્તંભનો સરવાળો લખીએ. તો સ્તંભનો સરવાળો કેટલો થયો? તો 1 પ્લસ 2 પ્લસ 3 પ્લસ 4 પ્લસ 5, એટલે કેટલા થયા? તો 15 થયા. તો હવે નિયમ પ્રમાણે શું છે? હરોળની સંખ્યા ગુણ્યા સ્તંભની સંખ્યા. તો હરોળ કેટલી છે? તો હરોળ આપણે 10 આપેલી છે અને સ્તંભ કેટલા આપેલા છે? તો સ્તંભ આપણે 1 એટલે કે 15 આપેલા છે. તો જવાબ શું આવશે? 150. તો આની અંદર કેટલા લંબચોરસ હશે? તો આની અંદર આવી રીતના કરીને આ લંબચોરસ બનશે, આવી રીતના કરીને આ બનશે, આવી રીતના કરીને આ બનશે, પછી આવી રીતના કરીને આ બનશે, આ રીતના આ બનશે, આમ બનશે, આ રીતના આમ બનશે, આ રીતના આમ બનશે. એવી રીતના કેટલા? તો કે 150 એટલે કે 150 શું બનશે? તો લંબચોરસ બનશે. તો મિત્રો, આ હતું શું? લંબચોરસ. તો આપણે ચોરસ પણ જોઈ ગયા. તે પહેલાં ત્રિકોણ જોયું સંપૂર્ણ, ત્યાર પછી લંબચોરસ જોયું, એટલે ચોરસ જોયું અને લાસ્ટમાં આપણે શું જોયું? લંબચોરસ જોયું. તો આ ત્રણે ત્રણ ઓલરેડી એટલે કે આકૃતિની ગણિતમાંથી આ ત્રણે ત્રણ ઇમ્પોર્ટન્ટ હતા જે આપણે કરાવેલા છે. ત્યાર પછી જો જોઈએ તો ચતુષ્કોણ છે, ક્યારેક ક્યારેક પૂછાય છે, જોકે મોસ્ટ ઓફલી પૂછવાની શક્યતા ઓછી છે. વર્તુળ છે, તેની પણ ઓછી શક્યતા છે, પરંતુ જે અગત્યનું હતું મિત્રો તે તમને ત્રણે ત્રણ ટોપિક કરાવી દીધા, એટલે કે ત્રણે ત્રણ આકૃતિની ગણતરી પૂર્ણ કરાવી. તો મિત્રો, અહીંયા આપણે લેક્ચર રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.